નમસ્કાર મિત્રો, પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ સારી એવી નેવું જગ્યાઓ ઉપર છે ભરતી છે જાહેર કરવામાં આવેલી છે, પરંતુ ડિફરન્ટ ટાઈપની ભરતી છે, તો તે માટે આપણે વન બાય વન વિગતો જાણીએ. તો કે ગુજરાત પોલીસ આવાસ નિગમ દ્વારા કુલ નેવું જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. જેની અંદર ત્રણ અલગ અલગ પ્રકારની પોસ્ટ છે, જેની અંદર નેવું જેટલી જગ્યાઓ ખાલી છે. સિવિલ એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અને જનરલ વ્યક્તિઓ માટે નેવું જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત પોલીસની અંદર છે રિક્રુટમેન્ટનું લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલું છે. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ સારી એવી જગ્યાઓ પર ભરતી છે જાહેર કરવામાં આવેલી છે. તો જાણીએ તમામ વિગત. તો કે ગુજરાત પોલીસ વિભાગ દ્વારા કુલ નવી ભરતી છે જાહેર કરવામાં આવેલી છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી જેવી કે પસંદગીની પ્રક્રિયા, મહત્વની તારીખો, પોસ્ટનું નામ, ખાલી જગ્યાઓની સંખ્યા, પગાર ધોરણ, ઉંમર મર્યાદા, શૈક્ષણિક લાયકાત, તમામ વિગત છે આ વિડીયોની અંદર પૂરેપૂરી વિગત સાથે જણાવેલી છે. તો આપણે વન બાય વન વિગતો જાણીએ. વિભાગનું નામ શું છે? તો કે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ. નોકરીનું સ્થળ કયું રહેશે? તો કે નોકરીનું સ્થળ એ ગુજરાત રાખવામાં આવેલું છે. ગુજરાતની અંદર તમને ભરતી રહેશે. વર્ષ બે હજાર ચોવીસ રહેશે. અરજીનો પ્રકાર ઓનલાઈન રહેશે. અરજી શરૂ થયા તારીખ રહેશે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ. અંતિમ તારીખ રહેશે વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. પોસ્ટનું નામ જાણીએ. ગુજરાત રાજ્ય પોલીસ નિગમ દ્વારા સિવિલ એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તથા જનરલ એન્જિનિયર માટે ભરતી છે કરવામાં આવે છે. જેની ઉપર કેટલી પોસ્ટો છે તે જાણીએ. તો કે સિવિલ એન્જિનિયરની પોસ્ટ ઉપર સાઠ જગ્યાઓ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની અંદર દસ જગ્યાઓ, જનરલ પોસ્ટ માટે વીસ જગ્યાઓ, આવી રીતે કુલ નેવું જગ્યાઓ છે જેની ઉપર ભરતી કરાશે. શૈક્ષણિક લાયકાત Gujarat State Police House Corporation દ્વારા આ ભરતી છે અરજી કરવામાં આવશે, જેની તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેની શૈક્ષણિક લાયકાત છે અલગ અલગ રહેશે, જેની વિગત આપણે વન બાય વન જોઈએ. સિવિલ એન્જિનિયરની અંદર બી અથવા બીટેક કરેલું હોવું જોઈએ સિવિલની અંદર. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની અંદર બી બીટેક કરેલું હોવું જોઈએ ઇલેક્ટ્રિકલની અંદર. જનરલવાળા વ્યક્તિઓ માટે બીસીએ અથવા બીકોમ કરેલું હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો કે ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનની આ ભરતી હોવાથી આ ભરતી છે એપ્રેન્ટિસના માર્ગદર્શન અનુસાર કરવામાં આવશે, જેની અંદર નવ હજાર રૂપિયા પગાર ધોરણ છે તેમને ચૂકવવામાં આવશે. નોકરીનું સ્થળ છે ગુજરાત રાજ્ય રાખવામાં આવેલું છે. ગુજરાત રાજ્યની અંદર ગાંધીનગર છે આ ભરતીનું સ્થાન રહેશે. અરજીનું માધ્યમ કયું રહેશે? તો કે આ ભરતીની અંદર અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી ફી, તો કે આ ભરતીની અંદર કોઈ પણ પ્રકારની અરજી ફી છે તે રાખવામાં આવેલી નથી, જેથી કરીને તમે ફ્રીમાં આ અરજી છે તે કરી શકશો. મહત્વની તારીખો વિશે જાણીએ તો કે આ ભરતી છે તે શરૂ થયા તારીખ રહેશે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તમામ વિગતોના Notification મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તમામ Notification ની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અરજી કરવાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.